ભાજપના પાટીદાર નેતા Varun Patel, જેમણે EWS અનામતનો મુદ્દો ઉઠાવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS અનામત લાગુ કરવાની માંગ કરી. મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણીના મતદાર યાદીને લઈને પાટીદાર નેતા વરૂણ પટેલે ફેસબુક પર ગંભીર ચિંતા વ્યક્ત કરતી પોસ્ટ કરી. આ પોસ્ટથી રાજનીતિ ગરમાઈ છે. જો આ વલણ ચાલુ રહેશે તો રાજકારણમાંથી પાટીદારોનું સંપૂર્ણપણે પતન થઈ જશે. Varun Patel અનુસાર દૂધસાગર ડેરીના મતદારોની યાદી પ્રમાણે પાટીદાર પ્રતિનિધિત્વ પર કાતર ફેરવવામાં આવી. સહકારી ક્ષેત્રે જે રીતે પાટીદારના રાજકીય રકાશની શરૂઆત થઈ છે તે જોતા આવનારા સમયમાં ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે. આ સ્થિતિ ચાલુ રહેશે તો દૂરબીન લઈને જોશો તો એ રાજકારણમાં ક્યાંય પાટીદારો શોધ્યા નહીં મળે. આ પ્રકારનું નિવેદન Varun Patel તરફથી આપવામાં આવ્યું છે. સહકારી ક્ષેત્રે પાટીદારનો રાજકીય રકાશ થયો હોવાનું વરૂણ પટેલે કહ્યું. વરૂણ પટેલે EWS સહકારી ક્ષેત્રે લાગુ કરવા માટે માંગ કરી છે. સ્થાનિક ચૂંટણીમાં EWS અનામત લાગુ કરવામાં આવે તેવી માંગ Varun Patel તરફથી કરવામાં આવી છે.